બોલતા ને હમું જરાક બોલતા.
એ કેટલી બધી થાળીઓ દીધી જોતા.
ગાંડી નહીં, થાળીઓ નથી.
હ,
હા, ભલે ને આમાં બધા ખાવાનું આ તો એવું ફટાડી હાલે આન દઈ દો તો મોઢામાં એક નહીં દે કે નહીં સમજતો નથી મારી ભાષા. મને એવું લાગે આ ચાઇનાથી આવ્યું, ઓસ્ટ્રેલિયાનો.
તને કઈ સમજાય? તને કઈ સમજાય?
નહીં સમજાય એને. લખા, તને કહું, ભૂખ લાગી, કઈ કરી ને.
હા. હા, ભૂખ તો યાર મને કયું નહીં લાગી, ખબર હે તને?
હે, હાલ ને ક્યાંક ગરી જાય.
તઈ કાંઈ ક્યાંય હે ખાવાનું?
હે,
કાંઈ ક્યાંય હે?
બીજું હામું દેખાય છે, તંબુડા જેવું કઈક છે અહીંયા.
એવું શું છે? એટલે એ તો ઓલું લાકડાનું બનાવેલું છે, જોતા ઓલું લાકડાનું.
હે, લાકડાને બનાવવાનું એ ભલે ને ગમે એવા હોય, આપણે ખાવાનું કામ છે.
તઈ પણ ત્યાં ડોહા પૈસા જોયે રોકડીના.
પૈસા નથી દેવા, ઉઈલો બેઠો હોય ને કાઉન્ટરે, એને મીઠી બેક માર દેવી.
કોણ છે?
એને કામે આમ જાતા હતા ને ટીમને ફલાણું ઢીકણું એમ કરીને.
હા, એ એક વાત કરું, અહીંયા હે ને રડવા માંડવાનું અહીંયા તો
હા, કામ ક્યાં ના રડતો નહીં ના તો થાય, તું હાલ ને. કાંઈ હે ભાઈ, કોઈ નહીં મારે, તું ગરી ગયા ને મારે ભેગો હાલ.
મારીએ નહીં ને અંદર, મારીએ નહીં ને? હા, શું કે ને?
હા હા, શું કહું, કાંઈ કાંઈ
હે, કોણ છે? ખાવાનું છે?
તને કહું, હા ઉભો રે.
હા
આમ જો ગાંડી ના ઉઈલા હોય ને બધાય, હા ઉઈલા અંદર આવી છે, ઠીઠિયા ના કૂટતો, નકર તારા ડોહા ઉઈલા ખાવાય નહીં.
હા, કોણ? હા, ના કોણ? એ રૂપારીનું તો જો અંદર.
હા કામ એ ભાઈ, એ ભલે ગમે એ ક્યાં તાર જોવાનું, હું ના કર.
એ માં એ
તું રાયડું નાખ મને, રાયડું નાખ મને, ઉઈલા તારા ડોહા નહીં કરવા દઈએ ઉઈલા.
હે, કોણ? હાલ તો અંદર, હાલ હાલ હાલ.
હે, જાવું હે અંદર. પૈસા ન જો હું તને કહું ને કે ધીરે કરીને સટકી જા લખા, હવે હું સમજાવી દે એટલે તારે સટકી જાજે, નકર તારો વારો છે ધ્યાન, નકર ઉઈલો મારે તો જવાબદારી મારી નહીં છો.
હમ, હા, હું સટકી જાય, હું સટકી જાય. એમ તો હું ત્રેપીતરના પેટનો છું.
હા, બૂસ માર દેવું એને, સમજી ગયો? બીજું કઈ ને.
બુશ મારવું હે તો બિચારાને કહી દીધા બુશ મારવા આવ્યા
હા, એ એમ કહેવાય નહીં, તારા ડોહો ઉઈલા દેહાય નહીં ખાવા, ખાઈ પીને પેટ ધરાય હાથ ફેરવી અને પછી એને કેવું, એને કઈ હવે છે ને બે મીઠીઓ મારી એમ કે અમે દઈ દઈને આમને ટીમને કરી અને પછી પૂરું કરી નાખું.
કા? હા હા, એવું કર્યું.
હા, તું એક કામ કર, તું આપણે બેન ભેગું વહી જવું એમ કરવું.
હા, ભેગું જ જવાય ને, નોખા નોખા જાય તેને ખબર પડી ગયા કે બુશ મારવા આવ્યા.
એ ગધડીની વાત હાચી તારી. એમ તો તું તૈયાર ના પેટનો તો મારા કરતા બહુ છો.
એટલે હું હાવ ત્રેપીતરના પેટનો છું ગણા તો તઈ
જવું છે અંદર. ઓઈલો ટી શર્ટ વાળા મને એ બીક બહુ લાગો.
એ એટલે એના આગળ બંદૂકું તો નથી ને?
હે, બંદૂક નહીં હોય ના બંધ.
બંદૂકું નથી ને? તો હું કોઈને બાપથી ના બીવું, હું બંદૂકડીથી જ બીવું.
હે, બંદૂકડીથી નહીં, એમ કે અમે કેસ કરીએ ને ઉઈલું કરીએ ને આ પથારી ફેરવી દે.
એવડી એવડી આ પાસે હું
એ આ હે ને હોટલ બુટલ કઈ કઈ છે, આ કા કોકના માંડવા ખોઈ જાય છે લગ્નના.
એ નામ તો કંઈક, આ કંઈક નામ તો લખેલું છે આનું.
એમ નહીં, મને એવું લાગે કોકના લગ્નના માંડવા ખોઈ જાય.
હા,
આપણે ક્યાં કઈ, આપણે ખાવાથી કામ છે, આપણે ઘરે જઈએ અંદર. બીજું કેટરસ બેટરસ મુઈક ને કઈ આવવા દે ને અંદર.
આ કેટલા મારા લાગે છે મને તો. હા, હાલતા હાલતા.
હાલતા
સાહેબ કઈ બોલ્યો ને એટલે ટાઈમ માર નાખું તને.
ના બોલું.
દેખા રાય નાખીને એટલે એક જ ઝાપટ ભેગી ઊંધીનો નાખ દે.
હા, પણ રહી નાખું મારા બાપ.
અવાજ ધીરે નાખ, અહીંયા બધા ગાંધીના પેટના સાંભળતા હોય, બીજા હોય માણસ અહીંયા.
અહીંયા મળો આવ્યો હોય.
એક તો બૂસ મારવાનું તંત્ર કરવાનું, પાછા તું રાયડું નાખ, આમાં તાપડું પૂરું ના થાય આપણો બાપ આમ.
એ ખાટલો ખાટલો.
હે હોઈ જાવ ઘડીક.
હા હા,
હે હું તો નહીં માર તાપડું આ ઘડીક રે.
કોણ મારશે અહીંયા?
ભાઈ ઉઈલો ભાઈ છે ને લકા આમ જરાક જતા આ કોઈને લગ્નના માંડવા હોય પણ એવું તને નથી લાગતું.
કોણ?
કામ છે હે હે
એ આ લાઈટ તો જો. એ ઓલી ઓલી જો.
આમ આમ આઈલા રાખ.
એ હાલતા.
આમ જો મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
એ હે
ક્યાંય અટકો થઈને જો અડ્યો ને એટલે ઓલો ભાઈ જો આવી ગયો એને ખબર ના પડી જાય કે આપણે એનું બૂસ મારી દેવું, સમજી ગયો કે મારી વાત સાંભળ તું.
હા, તો હું આ કીની વાત સાંભળું? પણ હું આ કીની વાત સાંભળું?
અરે તું રાયડું નાખમાં અહીંયા પાંચ માણસ હોય, મારી પાંચ માણસ હોય આબરૂ જાય. તું કોઈને બાપનું માન નાયલા રાખ આમ.
એમ તો તું આબરૂવાળીના પેટનો છે, મને ખબર.
ભાઈ ઈ તો વાત છે, પણ તું કોઈનું માન નહીં કોઈના બાપનું. આ કામ છે
એ ઓલી ઝગમગિયારી લાઈટું.
હે
હા,
એવું હોય જોઈ નથી.
મારે જોઈ હે.
મારી વાત સાંભળ, એવું હોય ને છેલ્લે અહીંયા થાંભલે સડી હોય લે અને અહીંયાથી લાઈટ કાઢીને ખિસ્સા મારીને પછી વહી જાય.
હા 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 હા,
કોઈને ખબર ના પડી જાય કે મારું કરી જ જાય નહીં. તું એ જીન હોય એનું તારું હું જાય છે, પણ તું આઈલા રાખ એમ.
આ હે કીનું? એ
પણ અહીં બેસી જજો, અહીંયા એને ખબર ના પડવી જોઈએ કે અહીં ધ્યાન રાખજે.
ક્યાં ક્યાં?
ઊભો
પણ ક્યાં બે હું મારા બાપ?
એ પર રાયડું નાખમાં અહીંયા બધા સાંભળે.
ક્યાં?
અહીં બેસી જાય અહીંયા.
અહીંયા.
હા લખા મારા બાપ, મારી વાત સાંભળ, તને પગે લાગુ.
મને ભાઈ લગલાય ગાલ મારા ભાઈ.
લખા એક ઝાપટ મારીને તો લોંદો ખેડા બાઈને કાઢ નાખ્યો. હું આમ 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 જો, પણ ખાવું મારી વાત સાંભળ, મને ભૂખ લાગી તું કાં સમજ નહીં કોઈ વાતમાં.
મારે નથી ખાવું, મારે ખાવું નથી. હા, તો તને ભૂખ લાગી તો મને નથી લાગી તો?
અરે પણ તું રાયડું નાખમાં ઉઈલો ભાઈ આવી ગયો, ઢાંટું ભાંગી નાખીએ મારું. બૂસ મારવું હોય એનું ખાઈ પીને પૈસા પૈસા કઈ દેવા નથી, બૂસ મારીને ભાગી જાવ.
તારો બાપો ખીજા હે.
કે બાપા નામ ના લેતો, બાપા નામ લઈને ઓલો ઓળખી ગયો ને અહીંયા બીજી વાર અહીં ગરવાય નહીં દે.
હા હા,
આમ હું હમણાં ફરી ગયા મોલી બાજુ, જે આમ ફરીને બેહવાનું હોય, હું બેહું ને એમ બે અહીં ઓર્ડર મારવાનો એટલે આવે ને એના આ આપણા બાપાનું જ છે એમ જ તારા સમજવાનું, સમજી ગયો?
કેમનું? હા,
પગમાં જ પગ ચડાવી દે.
જી સર.
હું હે
શું જોઈએ?
હે
શું જોઈએ? શું
અહીંયા જડે કામ ઈ કે
એ એ મારે ઓલું ખાવું,
બધું મળશે.
કાં ખાવું?
તુરિયાનું હિયા.
એ તુરિયાના ગલકાના અહીંયા કાંઈ ના હોય ભાઈ.
તો હું હોય?
હું તને કહું ને એટલું તું લઈ આવ.
હા જી સર.
વઘારેલ ખીચડી લઈ આવ, કઢી લઈ આવ, બટાકાનું શાક લઈ આવ, રોટલા લઈ આવ, ડુંગળી દડો લઈ આવ, એટલું બધું લઈ આવ. જા
પણ એક મિનિટ સાંભળો સર, અહીંયા સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ,
લખાઈ વગાડવાના નથી, અહીં રાખજો.
એ અડવાની વસ્તુ પાછી હાથે મૂકી દો.
એ એ આમાં સમજી જા જોઈ લે.
લખા,
સાંભળો સાંભળો સર,
એ આ શું છે?
તો મારી વાત સાંભળ.
જો હા સમજાવો સર આને.
એ ભાઈ, એને બે કાંટા ઓછા છે મગજના, સમજી ગયા તમે?
હા, મારે બે કાંટા ઓછા છે ભાઈ પહેલેથી.
હા, અને મારે બે વધી ગયા એવું છે.
હું જીનકો હતો ને તે મારા બાપાએ ઉકેડામાં નાખી દીધો હતો.
હા
સર હું એમ તમારે શું જમવાનું શું છે?
ભાઈ, મેં તને કીધું તો ખરા, કઢી ને ખીચડી ને રોટલા ને રોટલી ને ડુંગળી ને દળો ને સંભારા ને શાક ને ઘી હોય લઈ આય.
એ બધું બરોબર સર, પણ એ કઢીને ખીચડીને અહીંયા નહીં મળે સર.
તો
સાઉથ ઇન્ડિયન, પંજાબી, ચાઇનીઝ આ વગેરે બધું, આ બધું મળી જશે.
પણ જરાક વધારે બોલ ને, કા ફિલીગર નો ગાંગડો ખાઈ ગયો?
ચાઇનીઝ સર, આમાં રિસ્પેક્ટ રાખવી પડે સર, આમ સમજો તમે.
હા
હે,
બાકીનું બધું મળશે તમારે, કઢી ખીચડી એવું નહીં મળે. હા, ખીચડીનું કંઈક એડજસ્ટ કરી દઈશ એનો.
હા,
અને
તો ખીચડી ભેગું ઘી લઈ આવજે.
હા, એ બધું મળી જશે. એના સિવાય સાઉથ ઇન્ડિયન ઢોસા, મસાલા ઢોસા.
ઘી હે ઘી? હે
તો તને જો અહીં દેખાય કે ગમે.
કમલેશ, મેનુ લેકે આવો.
એટલે આ તો સોપડી લઈ આવો, મને એમ કે મેનુ એટલે ખાવાનું.
ભાઈ, આમાં ઓલા જીથરા બાબાની વાર્તા હે?
એટલે મૂકી દે, મૂકી દે.
હે હે હે
અરે યાર, તમે કઈ જગ્યાએથી આવો? આને સમજાવો કંઈક.
પણ રાયડું નાખમાં પાંચ માં માણસ હોસારે સાંભળે. લખા, તું તો માણા જેવી નો.
આમની અંદર આમાં બધું લખેલું છે. hotel visamo છે એમનું.
ઉભા, મને વાંચવા દે જારો.
સર તમે visamo, કી હામો નહીં, visamo.
કી હામો હે? હે ભાઈ, કી હામો? વિહામો.
હા
વિહા ભાઈ, visamo વિહામો કે ને ભાઈ, તું કા અમારી પતર ઠોકરો
હા, વટનાની જાય રે.
હા, એ
એ અમે હિચકા ખાધા.
સર સર સર,
હવે ગામમાં આયા આપણે ગામ તો આમાં બધા સિંહ ભાગી જાય હવે.
બધી પબ્લિક છે તો આમને થોડું ડિસ્ટર્બ કરવાનું કે
કેને?
ભાઈ
અરે ભાઈ, એના મગજના બે આટા ઓછા છે ને મારા મગજના બે સડી ગયા.
પહેલેથી
તને કાં જરાક નિરાત રાખ ને મારા ભાઈ. હું હા, એ જીનકો
જન્મથી મારો ઓછા છે. હું જીનકો હતો ને ત્યારે ગાંડો જ છું.
સર શું છે કે મારે તો બધું થોડું કરાવવું પડે ને, એટલે
આમાં ભાઈ, આમાં અમને કઈ ઉકલતું જ નથી. આમાં હું લખલ હે આ.
આમાં બધું છે, બધું છે. આમ જોવો તમે, હું બતાવું છું.
તને મજા આવે ને તું ખાવાનું લઈ જા.
હા, અડદિયા.
તમારે શું ખાવું છે હું લઈ આવું.
અરે ગમે એ હાલી છે, તું ભાઈ અહીંયા અમને દઈ દે એટલે.
એ એ ભાઈ, તમારી અડદિયા હે?
ભાઈ અળદિયા ના હોય લખાય અહીંયા, એ કઈ નહીં હોય અહીંયા, એ કઈ કઈ છે જ નહીં.
સુરમન લાડવા હે?
એ હોય ને કઈ કે આમાં
અહીં નહીં
હે
આમાં કામ એ જ સમજે એને કેને ભાઈ ગમે.
એ એ ભાઈ, મેં ઓલો ખાવું બફલો.
હે, હવે લખા એ કઈ ના ખવાય.
બફલો.
હું તો આ કામ દે એનું કઈ નક્કી. હા ભાઈ, તારી પાસે જે હોય ને એ તું લઈ આવી, બરોબર હે.
સર, વ્યવસ્થિત. ઓકે,
સાય લઈ આવજે ભેગી એક, ને સાય વગર મને તે ગળે હે ને અટકી રહે ને તો નહીં ઉતરે.
બટર મિલ્ક ને? Butter milk
હા ભાઈ, એ અમને ઇંગ્લિશ બિંગ્લિશ કાળા અક્ષર કુવારે માર્યા બટર બટર ને તું મૂક ને તું સાય લઈ જા, રોટલા લઈ
એ બટર બટર નહીં
ઓકે.
લઈ જા, જા જા.
નહીં, એક વખત જોઈ લો ને, વાંધો નહીં એવું.
અરે ભાઈ, નથી વાંચતા આવડતું, તું તો આ ઓલી સોપડીઓ સાહેબ ભણાવે એમ અમને ભણાવવા.
લઈ લે હું તો.
લખા મૂકી દે તને.
આમને આવડતું હશે, આમને પૂછી લો.
અરે ભાઈ, એના મારા કરતા બે આટા ઓછા હે, તું કા અમારી અણી કાંઈ ઢાલે લઈ આવ, જા જા જા.
અરે પણ મને તો જોવા તો દે.
તો કે સ્પેશિયલ ડિશ અહીં વિસામોની સ્પેશિયલ ડિશ લઈ આવું સર.
હું એમાં આવશે કાં ડીશમાં ખાવાનું આવશે ને રોકી ડીશ આવે તમે ભાઈ.
વિસામોની સ્પેશિયલ ડિશ, પંજાબી, ચાઇનીઝ બધી વસ્તુ આવી જશે. પંજાબી, ચાઇનીઝ બધું જ.
એ યા નથી જાઉં હો.
પંજાબમાં નથી જવું,
ભાઈ અમારે
પંજાબમાં જવાની વાત નથી સર,
પંજાબમાં નથી જવું.
તો
પંજાબમાં જવાની વાત નથી, પંજાબી ફૂડ મળે છે અહીંયા. મતલબ તમને પંજાબી વસ્તુ ખાવાની મળે છે.
એ ભાઈ તું છે ને મારી વાત સાંભળ, તારા પાસે જે ખાવાનું હોય ને તને જે ગમે ને તું અહીંયા દઈ જા અમને.
હા, ઓકે સર, મોકલાવું છું સર.
હા,
એટલે કેટલીક વાર લાગી ને અમને પેટમાં પછી આમ ઉંદેડા બોલે, આમ એક વાર ઠેકડા મારે બીજો ઉંદેડો હેઠળ બેસી જાય એવું થાય એમ.
હમણાં બસ સર, 5 મિનિટમાં આવી જશે સર, 5 મિનિટ.
હા તો કઈ આવે કઈ
એ એને પૂછતો તાર બાપાનું નામ હું
કમલેશ.
કીના એની બાપા નામ આપણે કામ કામ છે, આપણે બૂસ મારી નીકળી જવાની વાત છે.
એને.
એક વાર ખાવાનું દઈ દીધું ને મારા દીકરા એટલે બીજી વાર દેખાવ નહીં ને.
હે, એ રૂપારીનો કેવો હતો ખબર તને?
કોણ એ બહુ બોલતો નહીં, ઉઈલો છે ને આ ઉઈલો સાહેબજી છે ને એનો મગજ બહુ જરાક આકરો છે.
ઈ ભાઈ મને અળદિયા ખાવા, મને અળદિયા ખાવા દે ને.
હા નથી લાગતું ખાવાનું આવે અહીંયા, તો અહીંયા કઈ ખાવાનું આવ્યું જ નથી. આ બધું માણસ મને વિચાર થાય કયું કયું ખાય, અને અહીંયા આવ્યું નહીં લે.
હા,
અને અહીંયા આવ્યું હોય તો હે લખા પેટમાં આ ગધડીને આહક થાય ને ઉઈલો આવ્યો નહીં લઈને હજી.
ખાવાનું દે નહીં, નહીં ખાવાનું દે. હા, મને ઉંદેડા બોલે.
જાવું જરાક રાહોળામાં સકર બકર મારવા.
જો તો ખરી આવે કે નહીં જોતે.
હા પેલું કોઈ દેખાતો નથી, ઓલું પીરા ટી શર્ટ. ઓય ઓય હીરો અહીંયા આવ્યો.
એ ભાઈ,
જી સર.
હવે સારને મૂકને ભાઈ, અહીંયા ખાવાનું દે. એટલે તને 1.5 કલાક થયા કીધું મેં ભાઈ.
વિષ્ણુ, હવે પ્લેટ લગો.
હે
કરાવ કરાવ, બે જ મિનિટ કરાવું
હું
ઓહો,
ખાલી, 2 જ મિનિટ સર.
એટલે તને આની ભાષા આવડતી લાગે નહીં?
અહીં
જરા જરાક બોલતા ને હમું જરાક બોલતા.
એ કેટલી બધી થાળીઓ દીધી જોતા.
ગાંડી નહીં, થાળીઓ નથી. હા ભલે ને આમાં બધા ખાવાનું આ તો એવું ભટાડી ભટાડીને ખાવું ને ભલે પાછું હોય ને આમ ગમે એમ થાય, છેલ્લી બાર ઘરે લઈ જાઉં બકા ખાઈ લઉં પેટ ભરીને.
હા હા
હાલ આવા દે તું થાળીઓ લઈને પછી મને ખાય કે હક થાય આમ ફટાફટ આમાં.
ડિશ લે આવે છે, 2 જ મિનિટ. આ થોડીક ટ્રાફિક છે ને, એના કારણે થોડુંક.
અરે ભાઈ ટ્રાફિક ને માર ગોલી એવું હોય છે ને તો હું બે પૈસા વધારે તને દઈ દઈ, મારે પાસે કરોડ રૂપિયાનો માલિક છે, દઈ દઉં હોય તો.
ના, એવું નથી સર, ના, એવું નથી સર, બધાનું કરવું કરાવો
હે
ભાઈ
સર.
ભાઈ બધાને નહીં, મને એકને લઈ લે.
લગાવ ડિશ.
ભાઈ,
હા આવ્યો ઉભો રહા.
ઓય,
એટલે આ કામ લઈ આવ્યો
એટલે આ માને ખાવું, માને ખાવું, માને ખાવું,
એટલે કા આ ટમેટા એટલે બાફા કાં?
હા સર, હા સર, હા સર.
મારે નથી ખાવું.
કાકા તને આ ટમેટા બાફલ ને આ કામ લઈ આવ્યો તું?
સર, એ ડીશ છે એક સ્પેશિયલ, અહીંની ફેવરેટ ડીશ છે, અહીંની ફેવરેટ ડીશ છે.
હા કોઈ આ હોટલની ફેમસ ડીશ છે. હા તો એમ કે ને હું કઈ બેરો નથી, જરાક વધારે બોલ.
તમે એક વખત સર, અહીંનું રિસ્પેક્ટ જાળવવું પડે ને સર, એટલે ખોટી ટ્રાફિક છે ને તો ડિસ્ટર્બ થાય એ લોકોને, એટલે શાંતિ રાખવી પડે.
હા ઓય બીજા
આ છે હું? હે અડદિયા,
આના કેવાય
હા, એક વખત ખાઈને ચેક કરો.
હે અડદિયા છે આ?
આ કેવાન બાજરાના લોટનું બનાવ્યું, કેવાન બનાવ્યું?
વિષ્ણુ, સબ્જી લેકે
હા, મેંદાનો લોટ છે,
હોય આ બાજરાના લોટનું બનાવ્યું, કેવાન બનાવ્યું?
મેંદો.
सर, अब एक बार चख के देखो.
હું સાકું પેલા મારો ભાઈ શાકે પછી જ હું શાકું.
हाँ, ये चख के देखो,
અમારા બેન ભાઈઓને આવ્યો વાલ. હું અલ્લાહ જરાક શાકતા હવા દઈવો.
ખાઓ.
એ મસ્તીના પેટનો ભાઈ, મસ્તીના પેટનો.
હા
હાસી બાપાને નહીં, વડામાં હમ મસ્તીના પેટનું છે.
બાપાના હમ ખા. હા તો બાકુ તો બેસી જા. હજી તાર લઈ આવે ઘણું. એ
ઓહોય,
એ આ પણ છે સબ્જીની બહુ ફેવરેટ શાક છે
હા,
એ કેમ ખાવાનું છે?
અહીંનું.
એ લખા એમ નહીં, ઉપર એટલે આને
હા,
એ કરી આપશે, કરી આપશે.
ગૂંચળા ઉપર ઉપર અહીંયા અહીંયા હું તો
એ ખાવા દે ને, મને ખાવા દે ને, મને ભૂખ લાગી.
પણ એક મિનિટ સર, એક મિનિટ સર, અહીં રાખી દો.
અહીંયા રાખ, અહીંયા રાખ, અહીંયા રાખ દે. આને એટલે કઢીની જેમ પીવાનું હોય કે ચમચીએ સડાવવાનું હોય?
કરી આપશે હમણાં, કરી આપશે, કરી આપશે, કરી આપશે.
હે,
એ ફૂલનું
ઉભો રહો, ઓલો ભાઈ કંઈક ડિઝાઇન બનાવે કામ જોવું પડે. હાલે આને દઈ દો તો મોઢામાં એક નહીં દે કે નહીં સમજતો નથી મારી ભાષા. મને એવું લાગે આ ચાઇનાથી આવી ઓસ્ટ્રેલિયાનો
તને કઈ સમજાય? તને કઈ સમજાય?
નહીં સમજાય એને.
એ આપણી વાત નહીં સમજે, વો હિન્દી બોલે છે એટલે.
હે, પણ તું તો મારા હું હિન્દી બોલમાં મને કેટલા દેશની ભાષા આવડે, તું મને રમાડમાં.
અચ્છા, કોઈ વાંધો નહીં
એ હાથા જો હવે આમાં, હાથા જો હવે.
હે, હા ના કહેવાય ગાંડીને, આને સુગંધ કહેવાય. હામન સુગંધમાં ફેર પડે તને.
આ ભેગી ફાંકી ખાઈ જો, ફાંકી
હે, ફાકી હાલે બનાય બનાય તું તારા બનાય મારો ભાઈ.
નહીં ને, ફાંકી દે ને, ફાંકી દે ને, ફાંકી દે ને.
વાહ. હે, ફાકી કરીને પૈસા નથી નકા ઓલો બાકી દીધો નહીં મને એ વાંધો આવ્યો.
સર.
તો અહીંયા શું કરશું?
છાશ વગેરે સલાડ જોશે? છાશ, સલાડ વગેરે હા મળી જશે, હા મળી જશે.
દૂધ નહીં જડે ગાયનું ભીણું? હે, દૂધ હોય તો લે, ભલે શેલી બાકી ગાયનું ભીણું ને હાંડિયાનું લે, ગધેડાનું, પણ દૂધ જો હે મારે. દૂધ વગર મને ઘરે જ ના ઉતરે બીજું.
મિલ્ક રેગ્યુલર હોય સર, અહીં
એ
હે,
હોટેલ પ્રમાણે મિલ્ક રેગ્યુલર હોય.
એટલે કામ મિલ્ક એટલે કામ.
મિલ્ક એટલે દૂધ, દૂધ.
હા, પણ તો મારા ભાઈ એમ કે ને દૂધ તું હું કામ અમારી આણી કાઢા ખોટી.
હા, મતલબ દૂધ અહીંનું રેગ્યુલર
હા,
તાર ખાવા દેવા કે નથી ખાવા દેવા એ અમને?
મળશે. જોઈએ છે દૂધ? જોઈએ છે તમે?
હા, દૂધ જોઈ તું ગમે મેં કીધું ને એનું દૂધ લઈ આવ, દૂધ લઈ આવે જા.
એ ભાઈ,
ઓકે ઓકે સર.
એ ભાઈ,
લખા,
હા સર.
તાર નામ હું?
હા લખા, એના નામનું તારા કામ કામ છે, તું જોબરવા માંડ.
ઈ નહીં પાસે હું.
ભાઈ એ તો મને નથી ખબર. એક કામ કર,
હા,
તમે કીધું ને સર.
હું તને ખવડાવું તું મને ખવડાય.
હાલીમ કરી.
હા,
એ ઓલા ઝીણકા ઝીણકા હતા ખબર, ઘર ગોખલે રમતા.
બીજું શું જોઈશે? દૂધ જોઈએ, છાશ જોઈએ છે?
અરે ભાઈ તારે અમને ખાવા દેવું કે નથી ખાવા દેવું?
મતલબ પૂછું છું, છાશ જોઈએ છે?
તને કીધું તો ખરા તું ગધેડીનું દૂધ લઈ આય, પણ તું દૂધ લઈ આય. જા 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 જા.
જા, ગધેડીનું કૂતરીનું લઈ આવજે, જા અંદર જા.
તે તો ભાઈ અમારે અને હવે આવતીનું નહીં ખાઈ લઉં ત્યાં.
એ આ ક્યાં બનાવ્યું આપણે જોવા તો જઈ.
હા, એ તને કહું આ ગધેડીનું આ શેતા હારું.
હા,
હો, વિહામું હોટલ ને આમ આ ડિઝાઇન બિઝાઇન નહીં ને બના. એક કામ કરીએ.
એ હેલિકોપ્ટરના પાખડા જેવું છે, જો હેલિકોપ્ટરના પાખડા જેવું છે.
હે, એ ગાંડી ના ઓલા કારીગર આઈના આઈના નથી કયા ગુજરાતના, ઓલો ભાઈ નથી આ હોટલ વાળો, એને હવે બહારથી કારીગર રાખ.
તો હા, એ એ સનેડા, એ
હા ભાઈ એને રહેવા, હા ભાઈ એને રહેવા દે તું.
જો એટલે
રહોડામાં જાય જરા કાંટો મારીએ.
જી સર, જી સર.
તો કહું.
હા ભાઈ, ભાઈ તને બે હાથ ને ત્રીજું માથું નમાવું મેં હે ના તને બે હાથ જોડતા હે ને પગે લાગતા હે, તું અહીંથી ખડતી ના થાના ભાઈ હું કામ પતો ઠોક ખાવા જા જા.
હા સર. શું શું સર, આપ જાઓ.
એ ભાઈ, અહીંયા
લખા
હા સર.
આ જોવા તો જાઉં ક્યાં બનાવ્યું ઈ.
એ આપણે જોઈ આવીએ. તું ભાઈ જા, અમે અમારું કામ કરીએ આવીએ.
હાલતા જાય, હાલતા.
આમ જો વાં જઈને એટલે ઓલું જી બનાવતા હોય ને જોઈ લેવું એકવાર. શેલી બાકી આ આપને ના આવડે ને આપણી દાદીને કેવું, બાકી એ બનાવી દે.
એટલે તો તને કહું. હા હા, દાદી ક્યાં છે?
બાકી આ
ખોટી નો થાતી નો દાદી ક્યાં છે?
હા એ તો ગુજરી.
દાદી છે જ દો. દાદીનું દાદીનું નામ લે લે, મારે કહું ના.
ઓહો હો, એ લખા, મારી વાત સાંભળ, એ મારી વાત સાંભળ. એ ગાંડીને આપણી
જય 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 દાદી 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 ખાવા આવી, દાદી ખાવા આવી.
પણ મારી વાત, પણ મારી દાદીને મારી વાત સાંભળ.
મારે ખાવું ત્યારે ખાવું.
આપણી દાદી ગુજરી ગઈ, મને ખબર ને. તને દાદી નામ લઈને તને હવામાં આહોળા સારું થઈ જાય. મને એ અટાણે ખબર પડી. હાલ જરાક રાહોડામાં ઘુમરું મારીએ. હાલ તા એ ઉલ્લું છે ને કિને કોઈ ના બોલે અહીંયા, કિને ખબર હે કે આ બે ગઈ ગયા હોટલમાં.
ક્યાં કોઈ ખીજા હતા નહીં ને? જોજો
ઉલ્લાને કઈ હરી ના કરતો ને કોઈ ટાટો સીપીઓ જો દીધો ને ટાટો લઈ દે, ધ્યાન રાખજે, ધક ધકતા સીપીઓ નો. હાલ હો,
કોઈ ના આડું માના કોઈ ના આડું.
આપણે એમ કહેવાનું જ નહીં એને કઈ. હા, ગરી જવાનું પૂછ્યા વગર આપણું.
એ ભાઈ, એ ભાઈ, અહીંયા ઓલું જોતા ડુંગળી ને ટમેટા.
હું હવે ભાઈ અહીંયા નથી જોતું, અહીંયા અંદર જઈ લે ઉલ્લો તો આ ઢોરી કરે આમાં તો.
ભાઈ મારે એવું કરવું, મારે એવું કરવું.
હા, અહીં હોય લખા આન માથે બેસી જાય.
એ લાડવા લાડવા લાડવા.
હા, આ લાડવાને મૂકી દેતા. આ તારા ડોહા કામ આવી છે ને તું એ ઉઈલો મારી ના લે ને તને.
એ ભાઈ અહીંયા આ ઓલો દીવા કરે, દીવા કરે.
હે દીવા નહીં કરતી ઉઈલો ઉમ ઉમ કરે ઉઈલા સમસાથી ઉમા નાખ. આ કામ હિયા હે ઓહો, મંચુરિયન જ ખાવા.
મંચુરિયન, મંચુરિયન.
ઉઈલો ધાણા ભાજી નાખીને ખાઈ કે લઈ જ જાય. લખા હા, સુવિધા વાળી ના ખા પૈસા આ કામ છે આમાં.
ભાઈ સોખવાનું કેવું મસ્તી નો
લખા ચાંદો દાંત બાર હું તો હમણાં અંદર કરી ગયા હતા. હું કહું
અંદર ના જાય, હોળી થઈ જાય તારી.
એ વાત સાચી.
હા, ઉતાણી હું થાય ઉતાણી.
આપણી આજથી છઠ્ઠી પેઢી હતી ને તઈ એની હોળી થઈ હતી, તને ખબર? આવી રીતે ગળી ગયો તો હરક પદોડીના પેટનો હતો એટલે કહું.
દાડો એમ જ કરી ગયો તો, ખબર હે તને?
હા, એટલે સફરજન એ કામ છે ખાતા જરાક ઉભો ઉભો તું ના તો એટલે
પણ ફટામ પડી ગયો તો ક્યાં? હા એ હે જોતા
લખા આ ના ખવાય. આ ઓલા શેકડા બર ના હોય, શેકવાને ઈ છે.
ઈ છે, ઈ છે.
એ આ એ હું કઈ તો કામ છે.
એ ઈ નથી તારો હગું, આ એ નથી. આ બટેકા હે, બટેકા ઈ ના ખવાય.
હલે ના ખાતા કા ધાણા ભાભી ખાવી અને ધાણા ભાજી ખાઈએ તો ખાઈ લે જરાક.
ના ના, એ નથી ખાવી.
બાકી સોકવાનું કેમ છે આ હોટલ વાળાનું?
સોખવાયનું એટલે સોખવાય.
મને કદનું ઈ ગયું.
એક મિનિટ, એક minute sir, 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 sir,
હા,
ઉઈલો આવી બોલે ભાઈ આને તો ભાઈ તે તો અમારા શેડા લીધા હો ભાઈ.
ચડી જાઓ. આપ ટેબલ ઉપર બેસી જાઓ, આપ ટેબલ ઉપર બેસી જાઓ.
ક્યાં ટેબલ ઉપર?
અહીંયા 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 નહીં આવવાનું સર, આ કિચન છે.
અરે ભાઈ, અમે ખાલી રહોડું ચેક કરવા આવ્યા હતા.
અરે એવું નથી સર.
કે તમે આ બનાવો કેમ?
એ સર, આ બધા ઉસ્તાદ છે, આ બધા લોકો બનાવે છે.
આ દીવા કરવાના કેમ અહીંયા રાખ્યા?
તો હું તમને પછી કહું, તમે આવી જાઓ સર.
આ દીવા કરવા નથી લખા. હાલ હાલ, આપણે ખોટું ઓઈલું નથી કરવું.
પણ મને તો કઈ ગરવા જ ના દે આવ.
રાયડું નાખમાં, એ રાયડું નાખ,
જ્યાં જોઈ નહીં અત્યારે જ ઠોકર રાખે.
સર ધીમેથી બોલો સર,
એ રાયડું નાખમાં. ઓઈલો એમ કે ઓઈલાને હે ને નકર ઓઈલું ધક ધક મશીન ઉપડી જાય, એનો રદો દબાઈ જાય.
સર આવી જાઓ સર, આવી જાઓ સર, આવી જાઓ.
તું જરાક ઓઈલું
પાછા ટેબલ ઉપર બેસી જાઓ સર.
ક્યાં?
ક્યાં
તમે જ્યાં બેઠા હતા ને ત્યાં બેસી જાઓ પાછા.
અરે ભાઈ, હવે અમે ખાઈ પી લીધું ને ધરો કર્યો. હવે અમે
કઈ?
હા, તો વાં કાઉન્ટર પર, વાં કાઉન્ટર પર જવાનું છે, કાઉન્ટર પર
ખાલી રહોડું ચેક કરવા ગયા હતા ને એમાં તો તું હાવ આમ અમને આમ ઝંઝેડી નાખ્યા. વાંજે રહોડાની સોખાઈ જોવા ગયા તમે કઈ છે એમ.
સર, વાં કાઉન્ટર પર.
હે
બહુ બહુ વ્યવસ્થિત છે સર. આપ જોયું છે ને?
હા ભાઈ, એ તો મેં જોયું, એમાં કઈ ઘટે ને સોખાઈમાં કઈ
આપે જોયું છે ને?
જોયું, સોખાય એટલે
ઘટે નહીં.
કાઉન્ટર પર, કાઉન્ટર પર
સોખાય.
એટલે ઘાણીવારીનું થયું,
હે કા?
સર.
ગધડીને આ બધું ખાઈ પી તે લીધું.
હા,
રહોડું જોઈએ, પૈસા નથી ખિસ્સામાં, કામ કર્યું?
એ તારો પાછળ કઈ દરવાજો કેવું નથી?
હે,
તને કેતો તો હું.
એક કામ કર, તને કહું, હું તને કહું ને એટલે તું સટકી જાય.
હં હં હા, હું તો સટકી જાય. હા
ઉઈલો ઉઈલો જે છે ને કાઉન્ટર વાળા, એનું તો હું હરખું કરીને બૂસ મારી દઈ.
હા, મયુરભાઈ, એના મયુરભાઈ છે હે?
મને આવ. હે, ઓહો, મયુરભાઈ હે તો ગાણી થાય હો. એ પાછા હે ને મને ઓળખે, ગમે એ કાટલો પકડીને એમ કે આમ લાવ, એટલે એ મારા પાસે એનું નહીં, બીજો જે આવી છે ને ગમે એનું જ બૂસ મારી દઉં હરખું કરીને.
હા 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 હા. તો તું મને શું કરવા લઈ આવ્યો તો?
ભાઈ તું માણસ વસાર આબરૂ કાઢમાં, આપણી પાસે પૈસા નથી.
હે,
આ બધું ખાઈ પી લીધું ને આ રહોડું જોઈએ, પૈસા નથી.
પણ હું તને કહેતો તો કે તારા તારા છે કે નહીં?
અને ભાઈ તું મૂંગો રહે ને ઘરે, મૂંગો ને કાચરે હાથમાં આવ્યું ને હિંદોર પાઈ દઈ.
તો હું હે ને ત્યાં ઓલા પૈસા લે ને.
પૈસા લે ને હું તને કહું ને એટલે તું મારો ભાઈ હું એમ કહી, એ એમ નાખે તો ગાંડીના પેટના ઉલ્લા તોડી નાખી.
હા, હું એને કહી દે ભાઈ અમારા કઈ છે નહીં.
વहाँ काउंटर पर આવી જાઓ.
અરે ભાઈ આવું જરાક તને ભાઈ, તને પૈસા તો યાર તાર જોઈ તો હાલે દઈ દઉં.
ભાઈ હવે તું થોડીક વાર્તા મારા બાપ વાત કરવા દે, થોડીક વાર્તા મારા બાપ વાત કરવા દે હવે તું.
હા હા બરોબર છે, બરોબર, ઘડીક વાર તો જા ભાઈ, જા જા તું જા ને ભાઈ.
હા, જઈ એ દે સહી સહી
કદાચ તને બોલતા આવડી તૈયાર થઈ
સહી. એ કેવું બોલ ખબર? સહી
એમ ના હોય.
કેવું બોલતો તો?
મારી વાત સાંભળ.
હા
હું એટલે કાઉન્ટર વાળા પાસે જાઉં ને એટલે તારે કહેવાનું હું ખબર, મારે સના જાઉં એમ કરીને તું નીકળી જાય.
હા, હું મને સનાવતા જ આવું જ છે.
પછી હું તો ગમે એમ કરીને ગમે નીકળી જાય, બાકીને આજ કરી નાખું એ ભાઈ રૂપિયો દઉં નહીં.
सर आप जाओ ना सर, उधर उधर काउंटर पर, ठीक है।
ભાઈ તને છે ને બે હાથ ને ત્રીજું માથું જોડું, હવે મારા ભેગો ના આવતો ને અમે બે ભાઈ બોડી ફેડી નાખશું તારી. એટલે ઉલો બે ત્રણ જણા બેઠા હતા એમાંથી એક જ છે અત્યારે, એકને તું એરિયોમાં.
ક્યાં એ બી ગયા છે આપણાથી, બી ગયા છે.
હા બી તો તારાથી જાય, તને જોવે ને એટલે હારા હારા થઈ જાય. મને
એ હું લાગુ કેવો ભૂત જેવો ને?
હા ભૂતના પેટના તો સહી થઈ થાય, એમને પૈસા વગર કરી જઈ બાપ.
ભૂતના પેટના નથી આપણે, ના આપણે જનાવરના પેટના છીએ.
તો આપણા આપણા દાદાને એ વાત હાચી. મારો ભાઈ તાલી માર આવ્યો.
ભૂતના પેટના આપણે કોઈ હતા જ નહીં.
રામ, આને જરાક બે મીઠિયું મારજે, નકા નહીં મેળ પડે.
ભાઈ ભાઈ
ઉભો રહેજે આમ. હા રામ, મજામાં ના?
રામ રામ.
એકદમ મજામાં.
અરે ભાઈ અમે આ હોટલમાં ગયા ને તમારી, મને તો એમ થયું કે મારા વિવાહ થાય. પછી યાદ આવ્યું કે બંબુલા બંબુલા ઓલી લાઈટું ભાઈ જગમગારા મારે. હોટલ એક નંબર. આ નામ કયું છે?
visamo
વિહામો હોટલ. આ
હા
visamo.
માલિક કોઈલા કોણ? મયુરભાઈ કરંગિયા. હવે હોટલમાં કઈ ઘટે જ નહીં તમારી હોટલ અને તમારી સુવિધા. રહોડું એવું ચેક કરી આવ્યો. આ લખો તમારો કઈ ખાઈ જાય તો શેકા બધી પણ મેં ના પાડી. લખા હવે હું આને જરાક મીઠી મારી દઉં, તું મારા ભાઈ ધીરેકથી સટકી જા.
હા ભાઈ, એ ભાઈ,
હા હા
હું જાઉં, હું જાઉં,
હે હા, તું જાય ભાઈ ને કઈ ખબર નહીં પડે.
હું જાઉં.
હા તું જા, હું તું જા ને.
હા,
વાહ, ઓલો ગામ ને ઓલો છે ને આપણે અહીંયા રોડ છોડીએ ને ઓલો હામું મોલ બોલ કંઈક ત્યાં ઊભો રહેજે.
ક્યાં? હા હા, ત્યાં નહીં ઊભું, ત્યાં કૂતરી કેવી છે ઓલી કાયડી, અહીંયા હમણાં જ વ્યાણી તોડી નાખે ડોય.
હા તો કાયડી કૂતરી હોય તો અહીંયા તો એની આગળ વિયો જાજે તું.
હે
પણ તું અહીંથી સટકી જા, પૈસા નથી નકર જો ઓલા જેટલા ઓલા પીરા વાળા હતા ને એ બધા અહીંયા ઊંધા પસાડીને મારીએ, એ ધ્યાન રાખજે.
તો હું જાઉં,
તાર માર નાખા હોય તું નીકળી જા, હું તો ગમે એમ મીઠી મારી નીકળી જાય.
હું જાઉં, હું જાઉં.
હા તું જા દે.
એક નંબર હતો ને ટેબલ, એક નંબર ટેબલ.
હે હું એક નંબર. અરે ભાઈ ટેબલ અમને કાં ખબર, અમે તો આમ આવ્યા હતા બેસી ગયા એમાં. આ કામ છે.
તમારું બિલ
હા બિલ ને કામ કરવું હરકે હરકામાં આવે. અમે તો આમ જતા હતા, અમને એમ કે કોકના માંડવા પડે એમાં બે ખાઈ લીધું એમાં કાં ગહાઈ જાય તારે.
તો આ કોણ ભરશે બિલ?
હું હવે એક કામ કરો ને, કેટલા રૂપિયા થઈ આવી?
400
દિવાળી માથે હું પૈસા દઈ જાઉં.
દિવાળીમાં.
હા
તો અત્યારે
હા, અટાણે કાં હોય, અટાણે ખાધું પીધું મોજ કરી, બીજું કાં હોય એમાં. અને પૈસા ના દઈ તો આમ નીકળવાનું ક્યાંથી છે આમ?
ગેટ છે જ નહીં, ગેટ જ નથી.
હે ઓ ગધેડી કહાણી વાળી નું તો કઈ રહ્યું એમની જ અહીંયા આવે કોણ?
ઓલો ભાઈ ક્યાં ગયો? ભેગો હતો એ, ભેગો તમારો ભાઈ લખાભાઈ, શું નામ?
અરે ભાઈ એને હે ને કંઈક કંઈક એ લખાને તમે મારી વાત સાંભળો, આમ જો એને કંઈક કંઈક કુદરતી પ્રેશર આવે એટલે એને જવું પડે, એ સના જાય આમ.
કઈ બાજુ?
એમાં તમે પાછા સમજો નહીં અમારી ભાષામાં.
અહીંયા સામે હે, સામે હે અહીંયા શેના હજાર.
ક્યાં? હા એમાં ના જાય, અમે પાકીના પેટના છે તો અમે તમારે તારું કરવા જ આવ્યું, તમારું કરવા જ આવ્યું હું. આ તો ખાલી કહું એમ ડિરેક્ટથી. હા એ બિલ નહીં, હું જરાક ફાકી બાકીને ખાઈ આવું પાછો આવું તો બિલ લેતા જાઉં.
કઈ વાંધો નહીં, તો બિલ લેતા જાઓ.
હું ભાણવડના આમ રખડી આવીએ જરાક. થઈ ગયું દીકરા તારું, તને ખબર ના પડે હું કરી નાખું. ગામના બહુ સ્કીમ મારવા હોય મને ખબર હોય, ખાવાનું હોય એવી રીતે તું કંઈકના લગ્નમાં મફત લાડવાનું કંઈક જોબરી આવું. હવે બિલની વાત જોયા રાખજે તું, આવું નહીં. અરે સમજો લખા, એટલે મયુરભાઈ ને જ કરમ ગયા, એની હોટલ છે એ ઓલા બેઠા હોય એને કઈ ખબર ના.
હા હા હા, એ તો ખબર છે.
હું ડાયરેક્ટ મારા હિઠિયા લોકો હારે જ કોન્ટેક્ટ રાખું, હું તમારા હોટલમાં જાઉં છું.
અરે ના ના ભાઈ, અહીંયા જમવાનું પણ બહુ વ્યવસ્થિત છે યાર.
એને એટલે જમવા
Gujarati, Punjabi, Chinese, South Indian અને ઓલી બહુ મસ્ત બનાવેલું કેવી દાલ બાટી, એકદમ સુપર યાર.
મયુરભાઈ અહીંયા આવે તો ના તને કેવું લાગે એને જરા
હા, ને આ ક્યાં મયુરભાઈને બોલાવતો ખરી?
એવું હમણાં. મયુરભાઈ અહીંયા આવજો ભાઈ. હા આવ્યો જો,
જય શ્રી કૃષ્ણ મયુરભાઈ.
મજામાં ને?
અરે બહુ મજા આવી હો ભાઈ હોટલમાં તમારી, ખૂબ ખૂબ આનંદ આવ્યો. અને હા મિત્રો, આજે અમે પણ અહીંયા ટેસ્ટ કર્યો અને તમે પણ કાયમ કરતા રહેજો, કેમ કે આ visamo hotel ભાણવડ આપણે આવેલી છે અને Gujarati, Chinese, Punjabi, South Indian પણ બહુ સુપર. અને હા, દાલ પાટી પણ એકવાર તમે ખાશો ને તો ખાતા જ રહી જશો. માટે જ્યારે પણ તમે ભાણવડ આવો ને ત્યારે visamo હોટલમાં આવવાનું ના ભૂલતા. જય મુરલીધર.
હા પાછું યાદ રાખજે, મારે જેમ બૂસ મારવા ના આવતા, નકર હું તો નીકળી જાય, તમને નીકળી જાય, સમજી ગયા?
હા.
હાલ લખાવ જાવ ને.
<laughs>